નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વર્ગ ત્રણ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. નાયબ મામલતદારની પોસ્ટ પર આ ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં લગભગ પાંચ હજાર પાંચસો ને બે જગ્યા નિયત કરવામાં આવી રહી છે. ઓડામાં છ સહિત કુલ એકસો તોતેર જગ્યા મહેસૂલ વિભાગ ભરશે. નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગની સમીક્ષા કરવામાં આવી રહી છે. પાંચ હજાર પાંચસો બે જગ્યા નિયત પણ કરી દેવામાં આવી છે. તો તેત્રીસ જિલ્લાઓમાં પાંચ હજાર એકસો ને છ્યાસી જગ્યા મંજૂર કરવામાં આવી છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યની કલેક્ટર કચેરીઓ તેમજ મહેસૂલ વિભાગ અને તેને હસ્તકની કચેરીઓ હસ્તકની નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગની જગ્યાઓની સમીક્ષા કરીને તેનું સંખ્યાબળ નિયત કરવામાં આવ્યું છે. જેમાં તમામ કચેરીઓમાં મળીને નાયબ મામલતદાર વર્ગ ત્રણની કુલ પાંચ હજાર પાંચસો ને બે જગ્યાઓ નક્કી કરવામાં આવી છે. મહેસૂલ વિભાગે સામાન્ય વહીવટ વિભાગની સૂચનાને ધ્યાનમાં લેતા નાયબ મામલતદારની તમામ જગ્યાઓની સમીક્ષા કરી ત્રેવીસ સપ્ટેમ્બરે કેડર શેડ્યુલ નક્કી કર્યું છે. તેમાં તમામ કલેક્ટર કચેરી હસ્તકની મંજૂર જગ્યા પાંચ હજાર એકસો છ્યાસી, મહેસૂલ વિભાગે પ્રતિનિયુક્તિથી નિમણૂક કરીને ભરવાની થતી જગ્યા એકસો તોતેર, સંબંધિત કલેક્ટર કચેરીએ ભરવાની રહેતી જગ્યા સત્યાવીસ અને રિઝર્વ ડેપ્યુટેશનની એકસો સોળ જગ્યાઓનો કુલ પાંચ હજાર પાંચસો બે જગ્યામાં સમાવેશ કરાયો છે. કઈ કચેરી કઈ જગ્યા ભરી શકશે તે પણ નક્કી કરાયું છે. તેમ છતાં કોઈ પણ જગ્યા ઉપર નાયબ મામલતદારની જગ્યા ઉપર નિમણૂક કરવાની મહેસૂલ વિભાગની સત્તા અબાધિત રહેશે. એટલું જ નહીં, તમામ વિભાગ કે કચેરીઓ એ હવેથી નાયબ મામલતદાર સંવર્ગની નવી જગ્યા મહેસૂલ વિભાગના પરામર્શ હેઠળ જ ઊભી કરવાની રહેશે. ઓડામાં છ અને ગુડામાં સાત ચાર સહિત વિવિધ કચેરીમાં કુલ એકસો તોતેર જગ્યા મહેસૂલ વિભાગ દ્વારા નિમણૂક કરી ભરવામાં આવશે. તમામ તેત્રીસ જિલ્લામાં નાયબ મામલતદારની કુલ પાંચ હજાર એકસો ને છ્યાસી જગ્યા મંજૂર કરાઈ છે. જેમાં સુરત જિલ્લામાં સૌથી વધુ ત્રણસો બે જગ્યા, અમદાવાદ જિલ્લામાં બસો પંચ્યાસી, ગાંધીનગર જિલ્લામાં એકસો તેર, આણંદ જિલ્લામાં એકસો ચોપન જગ્યા મંજૂર કરવામાં આવી છે. ધન્યવાદ.